અને સમાચાર પર નજર કરીએ તો ભાવનગરમાં પડી રહેલી કડકડતી ઠંડી વચ્ચે રેનબસેરા બંધ હોવાના કારણે ગરીબ અને નિરાધાર લોકો રોડ પર સૂવા માટે મજબૂર બન્યા. ઘર વિહોણા અને ફૂટપાથ પર રહેતા લોકો માટે મનપા દ્વારા રેનબસેરા બનાવવામાં આવ્યા છે. શહેરની મધ્યમાં આવેલા રેનબસેરાનું છ મહિના મહિના પૂર્વે મનપાએ નિર્માણ તો કરી દીધું છે, પરંતુ કોઈ મોટા નેતાની રાહ જોવાતી હોય તેમ હજુ સુધી રેનબસેરાનું ઉદ્ઘાટન કરાયું નથી. પરિણામે જે હેતુથી રેનબસેરા બનાવવામાં આવ્યા તેનો કોઈ અર્થ રહ્યો નથી. તેથી સ્થાનિકો દ્વારા વહેલી તકે આ રેનબસેરા ખુલ્લું મૂકવાની માંગણી પણ કરવામાં આવી રહી છે.
એવું લાગે છે કે તંત્ર એની પાસે જ્ઞાન જ ન હોય એવું લાગી રહ્યું છે કે જો જ્યારે બિલ્ડિંગ તૈયાર થઈ ગયું હોય અને એનું કામ પૂરું થઈ ગયું હોય અને ખૂબ સારું કહેવાય, રેન બસેરા ગરીબ માણસો માટેની એક જરૂરિયાત વસ્તુ છે અને જો આ સમયે શરૂ ન થાય તો એનો કોઈ અર્થ નથી. મેં તમને કીધું હોસ્પિટલ છે બસો કરોડના ખર્ચે તૈયાર થઈ ગયેલી છે, હવે એના સાધનો એક્સપાયર થવામાં આવ્યા છે અને જો એનું તે એ લોકો રિબિન કાપવામાં મોડું કરતા હોય તો ગરીબ માણસો સામે જુઓ, એ ગરીબ માણસોની વ્યવસ્થા છે ને આ ગરીબ માણસોની વ્યવસ્થા છે. તો મારી તંત્રને નમ્ર વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક નિરાકરણ લાવો અને ગરીબ માણસોની જરૂરિયાત પૂરી પાડો.
રેન બસેરાની જ્યારે વાત થઈ રહી છે ત્યારે ભાવનગરના અનેક રેન બસેરાઓ ચાલુ છે અને ગંગાજળિયા તળાવનું રેન બસેરા છે એની પેરેલલ જનતા તાવડાનું રેન બસેરા અત્યારે ચાલુ હોય. ગંગાજળિયા તળાવના રેન બસેરાનું થોડું કામ લાયબિલિટીમાં જે આવતું હતું એ કામ બાકી હતું અને જરૂરિયાત મુજબ આપણે રેન બસેરા શરૂ કરતા હોઈએ છીએ. સરકારશ્રીની જે ગાઈડલાઈન છે કે રાત્રે માણસને <clears throat> રસ્તા ઉપર ન સૂવું પડે, જેને આશરો નથી, કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના નેતૃત્વમાં થઈ રહ્યું છે. ત્યારે જનતા તાવડાની અંદર આપણે ક્રમશઃ આગળ વધતા હોઈએ છીએ કોર્પોરેશનના જેટલા રેન બસેરા છે એ પ્રમાણે.
હાલ ઠંડીની સિઝન છે તેવામાં મહાનગરપાલિકા દ્વારા રહેન બસેરાઓ છે તે બનાવી તો દેવામાં આવ્યા છે, પરંતુ જોઈ શકાય છે કે ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત રહેન બસેરા છે ત્યાં આગળ અલીગઢી જે તાળા છે તે તાળા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે દીનદયાળ અંત્યોદય ગરીબી રેખા હેઠળ આવતા જે નિરાધાર જે લોકો હોય છે તેના માટે રહેન બસેરાનું જે કહી શકાય કે સ્ટ્રક્ચર છે તે મહાનગરપાલિકા દ્વારા ઊભું તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ કોઈ નેતાઓની રિબિન કાપવાના વાટે આ જે રહેન બસેરા છે તે કરોડોના ખર્ચે બનાવેલા રહેન બસેરામાં અલીગઢી તાળા છે તે ચોક્કસથી જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે એક તરફ ઠંડીનો માહોલ છે, નિરાધાર લોકો હોય છે તે રોડ ઉપર ખાસ કરીને પોતાનું જે રહેન છે તે કરતા હોય છે, પરંતુ આ હળહળતી ઠંડીમાં પણ લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ પ્રકારે જે પ્રમાણે કરોડોનો ખર્ચો કર્યો છે તે ખર્ચામાં ચોક્કસથી પાણી થતું હોય તેવું લાગી રહ્યું છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે અલીગઢી તાળા છે અને તેના જ કારણે મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે આ જે બિલ્ડિંગ છે તેને ઉદ્ઘાટન એટલે કે કહી શકાય કોઈ નેતાઓની રાહમાં હોય, રિબિન કાપવાની રાહમાં હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.